chhotaudepur જિલ્લાના બોડેલી ખાતે મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ મૌન રેલી યોજી સેવા સદન ખાતે આવેલા પાત્ર કચેરીએ પહોંચી આવેદન આપી વકફ બિલને મંજૂર કરવામાં આવ્યું તેને દૂર કરવા અને આવનાર યુસીસીના કાયદાનો વિરોધ દર્શાવ્યો. હાલમાં આખા દેશભરમાં વકફ અને મુસ્લિમ સમાજ વિરોધ દર્શાવી રહ્યું છે. મુસ્લિમ સમાજના લોકો માની રહ્યા છે કે સરકાર તેમના હકો છીનવી રહી છે. હાલમાં વકફને લઈને જે કાયદો સરકારે બનાવ્યો તેને દેશભરના મુસ્લિમ સમાજો લોકો વિરોધ કરી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે પણ આવો જ વિરોધ જોવા મળ્યો. બોડેલી અલીપુરા ચાર રસ્તા પર બોડેલી તથા આસપાસના અન્ય ગામોના લોકો ભેગા થયા અને મૌન રેલી યોજી મોટી સંખ્યામાં સેવા સદન ખાતે પહોંચ્યા હતા.
ભારત દેશના જે ભાજપ સરકાર ગેરબંધારણીય વકફ બિલ 2025 અને યુસીસી જે કાયદો લાવ્યા છે આ લોકો, એ તમામ ભારત દેશમાં, ગુજરાતમાં અને આજે છોટાઉદેપુર જિલ્લા ઓલ મુસ્લિમ સમાજે તમામ સમાજના લોકો ભેગા થઈને બોડેલી તાલુકા સેવા સદનમાં આવેદનપત્ર આપ્યું છે. અમારે આ સરકારને એટલું કહેવાનું છે કે તમે નોકરી માટે, ધંધા રોજગાર માટે કોઈ બિલ લાવતા નથી, ઓનલી ફોર મુસ્લિમ સમાજ, માઇનોરિટી સમાજને તમે ટાર્ગેટ કરો છો, તો આ સરકાર શું કરવા માંગે છે? અને આના વિરુદ્ધની અંદર અમારા રાષ્ટ્રીય ચેરમેન ઇમરાન પ્રતાપગઢી એ બી સુપ્રીમ કોર્ટની અંદર પીએલ દાખલ કરી છે અને બધી બહુ પીએલ દાખલ કરી છે. આ લોકોએ ભાજપના તાનાશાહીમાં રાજ્યસભામાં અને લોકસભામાં આ લોકોએ બિલ પાસ કરી દીધું છે, પણ અમારે માનનીય ઉચ્ચ ન્યાયાલય સુપ્રીમ કોર્ટને અમારું વકફનું જે બિલ પાસ થયું છે એ ત્યાંથી ખારીજ થાય અને એ ત્યાં સ્ટે આવી જાય એવી અમારે સુપ્રીમ કોર્ટ પર અમને આશા છે, એ જલ્દી જલ્દ સ્ટે આવી જાય એવી અમારી આશા છે.
અને યુસીસીનો વિરોધ કરવા માટે અલીપુરા ચોકડીથી બધી પબ્લિક અહીંયા આગળ ભેગી થઈ અને સેવા સદન સુધી મૌન રેલીનું આયોજન કરેલ હતું. સવારના 11 વાગ્યાનો ટાઈમ હતો. અમે લોકોએ અત્યારે આવેદનપત્ર એસડીએમમાં આપેલું છે અને અહીંથી પછી આપવા કલેક્ટર સાહેબને જવાના છે. ભારતના બંધારણ પ્રમાણે દરેક ધર્મના લોકોને પોતાના ધર્મને અનુસરવાની પરવાનગી હોય છે. જ્યારે ભાજપના રાજમાં આ ઉલ્લંઘન થાય છે અને એના માટે આજે અમે લોકો બધા ઓલ છોટાઉદેપુર મુસ્લિમ રોડ પર આવી અને મૌન રેલી કરી છે, અમારો વિરોધ દર્શાવ્યો છે. કાળા કપડાં પહેરી, લેડીસોએ કાળા કપડાં પહેરી અને વિરોધ દર્શાવ્યો છે. યુસીસીના કાયદા પ્રમાણે લેડીઝને ઘણું બધું સહન કરવાનું છે અને એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. જ્યારે વકફ બિલ 25માં પણ અત્યારે આજે સુનાવણી છે અને એનો અમે વિરોધ કરીને આજે રસ્તા પર ઉતર્યા છે. યુસીસીના કાયદા પ્રમાણે પિતરાઈ ભાઈઓ પર પણ આ કાયદો લાગે છે, દત્તક બાળકો પર પણ લાગે છે. જ્યારે ગુજરાતમાં યુસીસીનો કાયદો અમલમાં ના આવે એના માટે અમે બધા સાથે મળીને એક મંચ પર આવેદનપત્ર આપવા આવ્યા છે. અમે ભાજપના અમુક લોકોના, અમુક વર્ગના લોકોને કહેવા માંગીએ છીએ કે એ લોકોએ વકફ બિલ પાસ થયું ત્યારે મીઠાઈઓ વેચી છે. અમે એમનું શુક્રિયા કરીએ છીએ, કારણ કે એમને મીઠાઈ વેચી એટલે જ આ મુસ્લિમ બધા એક થઈ અને હમણાં રોડ પર આવી અને આ વિરોધ કરે છે. એટલે અમે આ રીતેના જો આ વકફ બિલ ને યુસીસીનો કાયદો અમલમાં આવીને અમારા ધર્મનું ઉલ્લંઘન થશે તો આવી જ રીતે અમે રોડ પર આવીને આંદોલન કરતા રહીશું.
રાજ્યના છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આજે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા શાંતિપૂર્ણ રીતે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સેવા સદન ખાતે જે પ્રાંત સાહેબ શ્રી છે તેમને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભારત સરકારે જે વકફ બિલનો જે જબરજસ્તી મુસ્લિમો પર થોપવામાં આવી રહ્યું છે તેના વિરોધની અંદર આજે રેલી કાઢવામાં આવી હતી. જ્યારે મુસ્લિમોની લીલા કરેલી, દાન કરેલી જે મિલકતો છે, વકફની અંદર જે મિલકતો આપેલી છે, એ મિલકતો પર સરકારની સીધે સીધી નજર આવી ગયેલી છે અને આ મિલકતોને પચાવી પાડવા માટે આ વકફ બિલને લાગુ કરવામાં આવ્યું છે. ભારત દેશની અંદર દિલ્હીની માત્ર 123 જે પ્રીમિયમ જગ્યાઓ છે તે પડાવી લેવા માટે અને જે વકફની જમીન પર 2002ની અંદર મુકેશ અંબાણી દ્વારા 150 કરોડના ભાવની વેલ્યુએશનની જમીનની જે 15 કરોડમાં પચાવી પાડીને હાલની અંદર 10,000 કરોડની જે પ્રોપર્ટી છે તેને બચાવવા માટે ભાજપ સરકાર અને આજે હાલની સરકાર છે તે બચાવવા માટે વકફની મિલકતોને પોતે લૂંટી રહી છે અને એના વિરોધની અંદર અમારો સખતપણે વિરોધ કરીને આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. સાથે સાથે આવનારા સમયની અંદર All India Muslim Personal Law Board દ્વારા 30 એપ્રિલના દિવસે સાંજના સમયે જે 30 મિનિટ સુધીને પોતાના ઘરની મુસ્લિમોને લાઇટો બંધ કરીને જે આંદોલન કરવા માટે જે આહવાન કરેલું છે તેને પણ તમામ સમાજ, મુસ્લિમ સમાજે તેને આવકાર્ય રાખીને એની અંદર સહકાર આપવો જોઈએ. સાથે સાથે જે આ કાળો કાયદો છે એ 8 એપ્રિલના દિવસે રાષ્ટ્રપતિ દ્વારા જે મંજૂરી આપવામાં આવી, ત્યારબાદ ગાંધીનગરની અંદર 9 એપ્રિલના દિવસે વકફ બોર્ડની અંદર દિલ્હીની ટીમો આવીને ઉતરી ગઈ અને જે કબ્રસ્તાનની જમીનો છે, દરગાહની જમીનો છે, મદ્રસાની જમીનો છે, આ તમામ જમીનોની તહેકીકાત ચાલુ કરીને અત્યારે સરકારી જમીનો છે તેમ કહીને ઇન્ક્વાયરી કરીને જમીનો પાછી લેવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. જે લોકો સમાજની અંદર, મુસ્લિમ સમાજની અંદર જે લોકો ગદ્દાર બનીને હાલની અંદર આ કાયદાને આવકાર આપે છે તેવા લોકોને અમે સખ્તપણે કહેવા માંગીએ છીએ કે આવનારી પેઢી તમને માફ નહીં કરે. હાલના સમયની અંદર તમારી પાસે સમય છે કે આનો આપણે સખતપણે વિરોધ કરવો જોઈએ અને જેમ ભારત દેશની અંદર કિસાન બિલ લાગુ થઈને કિસાન એક્ટ બનીને કાયદો બની ગયા પછી પણ એને સ્ટે મૂકીને રદ કરવામાં આવ્યો, તેવી જ રીતે આ વકફ બિલના કાળા કાનૂનને પણ રદ કરવામાં આવે.
Imtiaz Memon, Divyang News, Chhotaudepur.